ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો છે 10:30 જેવો ને આપણો નાડીનો બગીચો ઘરને પાસે. તો અહીંયા એક નારળી આપણે વહી ગઈ હતી, લાઈન પડી ગઈ. તો આપણે રોપ પર તૈયાર છે. હાલો તો એને કાઢી અને અહીંયા વાવી દઈએ. આ છે આપણે નારળીનો રોપ, મોટો થઈ ગયો, ઘણા વર્ષથી ઊભો. તો અહીંયા આપણે એક છોડવો કાઢી લીધો. હાલો તેને પહેલાં વાવી દઈએ. તો અહીંયા આપણે નારળી વાવી દીધી અને એક આપણે અહીંયા વાવી, બે અને એક ત્રીજી આપણે વાં વાવી. જો આ ત્રણ નારિયેળના રોપ આપણે વાવી દીધા, ખાલા પડી ગયા હતા. બાકી માંડવીમાં હાથે હમણાં હાલે એમને લીલું છે, તો કાલે અમે ટ્રાય કરશું હાલે તો. બાકી અત્યારે તો હાલે એમ છે નહીં. આ છે આપણે નાળીનો બગીચો, હમણાં નારિયેળ પાડી ગયા. હાલો તો કંઈક નવું કામ આવે પછી પાછા આપણે મળીએ. તો હવાનું કોઈ હતું કામ નહીં, નારળી વાવીને આરામથી બેઠો હતો. અને ખેતરમાં હાથે હાલે એમ છે નહીં, આપણે ઘરે રહી ગયા. તો આપણે પ્રવીણભાઈ હાથે હાકે, આ એનું ખેતર છે આપણે ખેતરની બાજુમાં. હાલો તો હવે હે ને પ્રવીણભાઈ હાથે હાકે ને અહીંયા જઈએ, ત્યાં જઈને મળીએ. હા મારા પ્રવીણભાઈ જો અહીંયા બળદું હાલે, ત્રોપા ગોતતા લાગે બે.
દાંતરડું લઈ આવું, પછી આપણે ત્રોપો પીએ.
હા પ્રવીણભાઈ, હા તો આપણા પ્રવીણભાઈના બળદું. એટલે આ માંડવી તો આ એટલામાં તો શું કર્યું તેલા, એટલે પણ અહીં તો પૂરું કરી દીધો ભાઈ. એટલે પણ હા આમ હાથે હકાય, બે દી ખોભરી જવાય ને, પણ આ તો જો અહીં પૂરું કરી દીધું. આ નીકળી જ ગઈ ને રોજીને. પેલો કોણ છે લા? મને છે કે નાઈ ધોઈ, નાઈ ધોઈને એવો લાગે છે, કપડા બપડા નવા પહેરીને. જો અમારા પ્રવીણભાઈ ત્રોપો લઈને ફરે એનો.
એટલી વાર હોય
આ ત્રોપો તો આપણે ફોડી લીધો.
વારો ક્યાં આવે?
હાલો બધાને ત્રોપો પીવો. એટલે હા અહીંયા ત્રોપો બીજી ભાઈ જ ન કોઈ તો પાકલ છે તે. હાલો બધાને પીવો હોય તો
એ કોઈ નહીં કહો.
તું ફોડી તો લે.
આ ફૂટી ગયો. આ નહીં ભાગ આયલો.
મીઠું છે.
મીઠો છે.
હા શાકજીની કેવોક છે. હવે પ્રવીણભાઈના બળદુઆમાં આવે સેટા સેટા પી લે હું ત્રોપો ત્યાં આવી જાય બધું.
દેહી આવે.
પરદેહી દેહી તો આ બેઠો.
દેહી તો આવે આપણે.
એમ કે
શાક તો ખરું લ્યા.
શાક હોય પણ જરાક
વિડીયોમાં હું કઈ કેવોક છે હાસુ બોલજે.
મીઠો છે હાસમાં.
છે ને
હા ભાઈ, હાસમાં.
મહેમાન ને પા મહેમાન.
હા ભાઈ, અહીંથી પડ્યો તો કે
અહીંથી જઈ
અહીંથી તો એ વાહ.
આવો આવો પરદેહી.
આપણા દિનેશભાઈ આવે. દિનેશભાઈ હરમાઈ ગયા, લારોડી આડ્યા હોય ગયા.
વાહ વાહ દિનેશભાઈ, આવો આવો ભાઈ, ટોપા પીવા હોય તો આવી જાઓ. મનીષભાઈ કેવું ખાતી હાલ રેડી હાલે કે લીલું છે?
લીલું છે.
અહીં તો કાઢી નાખી કામ. પણ ગારો લોઢીએ સોય તો ભાઈ વાવો અમે આવું લીલું ન હોય હોય.
તું રહેવા દે મારું.
કોક કે ખેડૂ છે કે કામ હોય છે એમ કોક નહીં કે ને. મને શું મેં હેરખો ઉતાર્યો.
નહીં, મારો રેવા દે, હા રેવા દે, લા રેવા દે. નહીં.
આના કીટાડો વધઘટ બહુ થાય, બહુ ન ઉતારે.
હા.
ખાઈ જા.
તારા બાપાને બતાવી દે કે
હવે પાન ખાઈ હતી બાકી વડલાને કે કઈ નથી થયો. હાલો તો જાય અમે વડલા હેઠે બેહવા બધાય. આપણા પ્રવીણભાઈ છે એ ચા પીએ, અમે તો પી લીધો.
અમે તો પીએ જ લઉં ને મારે
પ્રવીણભાઈ ચા કેવો સારો છે કે
સા તો સારો જ હોય ને, એ થોડો કઈ ન હોય, કડવો તો ન હોય.
નબળું કહેતો હોય નહીં, શામાં કઈ ઘટે નિમત કીજે.
જે સા તો બધાને સારો જ લાગે ને.
<laughs> એ કેમ
બનાવ્યો હોય ને.
યાની પીસ
સાનું ભાઈ ખોટા એટલે ન કરાય કે બધી રેડી જ બનાવ્યું હોય.
સાનું સાનું નાનો ના ના પડે, પી લેવાય. કરો ને.
આપણા પ્રવીણભાઈ છે ને ઓવડી બનાવીને વાસ્તુ કરવાનું છે, તો ભજીયાને ખવડાવવાના છે પ્રવીણભાઈને.
વાડી પાછો પી લે. મારા તો આગળ કઈ નથી થાય.
<laughs>
આગળ હું ગરીબ છે કેટલા.
ગરીબ માણસ થઈ ગયો માંડવી
આપણે છે ને આ માંડવીમાં દોડું આવે ને પછી પ્રોગ્રામ કરીશું.
ત્યાં ઓવડીને વાસ્તુ એમ ને.
રેડી કરું નાખું.